દિવસે આજે ભેગા થયા ને, ચાલો બેસીએ. આવો મીરાબેન, આવો.
બેસીએ તારે, હવે શું કરવાના?
બહુ દિવસથી ભેગા થયા નથી, બેસીએ થોડું. શું?
શું ચાલે છે?
બસ આ નવરાત્રી પતી.
બેન, નવરાત્રી પતી અને આમ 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 સોશિયલ મીડિયા ખોલીએ ને આપણે, એટલે આમ પબ્લિક માંડે day 1, day 2, day 3 કર્યું, એમનું ફેટા આવા બધા ફોટા મેલ્યા કરે અને ફર્યા કરે, બોલ.
સાચી.
અલી, એક વાત કહું, જો હો, કોઈને કહેતી નહીં. જો, હું છે ને મારો એક પણ ફોટો મૂકું ને, મારો ઘરવાળો હારો એકે લાઈક નહીં કરે, બોલ. બહુ મંગળ્યો માણસ પકડાઈ ગયો છે. અને મારો દિયર, અલી, મારી દેરાણી એક ફોટો મેલે ને, હારો ઘેર ગાગરીનો, એની વાહે વાહે છે, બોલ. અને શું કહેવાય ખબર? એવું લખે પાછો, "So beauty, so beautiful." અને આપણે આ કચરા ને પોતા ને બીજું બાકી રહે ને બેન, આ દિવાળી કામ કાંઈ નહીં, બોલ. શું કેવું? આ ભાઈ માણસ કોઈ દાડા એમ ના થાય કે બૈરાને કોઈ દાડા વખાણ કરીએ, હે? અલી, નવરાત્રીમાં એવી હારી તૈયાર થઈ અને કીધું છે, કેવી લાગુ? અરે, પણ હા, હું આમ પેલા બુધાલાલની જેમ જોયા કરું. એવો બંગાળી માણસ છે ને, એનો બહુ ઊંચી માણસ છે કેવો ચાલતો. અને એને ગમે એવું સારું બનાવીને ખવડાવીએ ને, તો એના મોઢામાંથી કોઈ દાડો ભસે તો ખરો કે આ સારું ખાવાનું બન્યું છે. બોલ. અરે, કંટાળો લાગી જાય છે ત્યારે શું? મન તો બપોરે એવું લાગે કે આ ગુજરાતનો બીજો ખમો છે પણ ઘરવાળો.
મારો ત્રીજો. અરે, ચોથો કમો છે.
બોલ, ખમા, ખમા. કેવું કહેવાય? રસિયો, રૂપાળો, રંગરેલિયો. કેવું બેન, તમારે ઘેર છે કે કમા? હશે, હશે.
બસ મજામાં હો.
એમ છે તારે? હા.
અલી બેન, એના બાપે કાલ કીધું કે મને હાથ પગ બહુ દુખે. તો કે હવે નવરાત્રી પતવા આવી એટલે બધા જ બૈરાના પ્રોબ્લેમ થવાનો જ છે.
સાચી વાત છે. ગરબા જેટલા લઈએ.
આ 9 દિવસ ઉલાળા લેતી વખતે કાંઈ નહોતું થતું. આ ઘરવાળા હોય ને લોહી પીણીના, ઈ કે કે દિવાળીનું કામ ચાલુ કરી દેજે. હું તો કાંઈ નથી કરવાની દિવાળીનું કામ. જ્યારે ઘર લીધું ને ત્યારે મેં એને એવું કહેલું કે મારા નામનું ઘર લ્યો.
હા?
પણ બેન, એને શું કર્યું ખબર છે?
હે?
પોતાના નામનું ઘર લીધું.
ખબર હોય.
પોતાના નામનું ઘર લીધું. હવે જેના નામનું ઘર હોય એ સફાઈ કરાવે બાજુ.
આપણે એવું જ કહેવું હોય, એવું જ કહેવું.
આજે
હા.
અલી, દડું મૂકવા બેઠો, વાટકો લીધો ને વાટકી લીધી, તપેલી.
અલી બાપડી, અડધું ટાંકું ખાલી કરી નાખ્યું હશે.
ખાલી કર્યું. અને એમ કે દડું નહીં કર્યું. પેલા આશ્રમ સિરીઝમાં ગોપાલલાલની જેમ આખી શેરીમાં ફર્યા કરે.
ઓ બેન.
અને આ છે દડું.
અલી બેન, હું ચાલ, તમારે બધું દિવાળીની ખરીદી થઈ ગઈ? વાત કહું? હા ના, આ તો કઈ બોલાય એમ નથી. એમાં શું ખબર? નવરાત્રીનું 30,000 ચણિયા
ઓલી પણ 30,000ના લેવાતા હોય.
ઓલી બોન, હું તો દુકાનમાં ગઈ અને આરો હેલુંય ગમ્યું ને હેલુંય ગમ્યું ને હેલુંય ગમ્યું. મેં તો ઉઠાઈ લીધું. હવે જો કહું ને કે બાપમાં નવા કપડાં જોઈએ, હું કહેશે ખબર? બધાને ઘેર ચણિયા ચોળી પહેરીને ફરતી થાજે. એ,
કમોન.
કમોન. તારે અને મેં તો છે ને ખબર, એક તો મારા હાહુને કીધું તું, અલી માજી, આને હું જોઈને પરણાવે હેડી. અને હેડી તો હેડી, પણ કહેવું જોઈએ કે હાવ મૂજી છે. અરે હાવ મુંગેરી લાલ છે મારો ઘરવાળો, બોલ. હાવ કંટાળો લે દે, ક્યાં ભટકાણો બેન. તારે હું
બેન, મને તો બીક લાગે છે. આ તો છે ને, મને ટીંગાડીને ફટાકડા ફોડશે.
બોલ. બેન, બહુ બીક લાગે એવી હાહુ જોવે તે.
હો?
આવું બધું થાય?
હા બેન.
હે? તો મેં જોવા દેવ, આ તો સારું છે કે પેલો શ્રવણ મરી ગયો, ની તો મારે તો કોમ્પિટિશન થાત કે શ્રવણ વધારે સારો કે મારો ઘરવાળો વધારે સારો.
તો એમ કે મારે તો એવું છે, આવું છે ને, આ ચણિયા ચોળી માયા એવી પડી છે ને કે એક કાલ તો પાછું એવું બોલે, ઓય, પાછા વિપરે ને, ઊભી રે, ઊભી રે, પછી પછી આવવા દે, પછી આપણી વાત કરી લે, પછી બીજી કોઈ વાત નહીં કરવા દે. બસ, બસ, ઓલી, એવું કહું, મને એમ કે કાલે પેલી ચણિયા ચોળીઓ યાદ છે ને, કે સંભળાય ના, એવું કઈ નહીં સંભળાય, થોડું ઓછું સાંભળે, ઓછું સંભળાય, એવું કે.
કોઈ માઈક નથી આવતા.
કરમની છોકરીઓ, હે? આ બેઠી બેઠી હાહુની ખોદતી લાગે છે.
ના ના રે.
ના, ના.
મારી વહુ ગઈ શાક લેવા. શું શાક લેવા જાય? પાણીપુરી ઝાપટવા ગઈ હશે. ખાલી લાવશે 250 ગ્રામ શાક અને તે શું પાછું રીંગણા અને 100 રૂપિયાની પાણીપુરી ઝાપટશે. અને મને તો છે ને ભવિષ્યનો ચિતાર દેખાઈ ગયો છે કે ભવિષ્યમાં દીકરો છે ને જીઆઈડીસી બેસીને બાટકો લઈને બેસી જશે. અને દિવાળી કામ તમે ચાલુ કરો.
કરી નાખ્યું હો. હા.
અમારી તો દિવાળી કામ કરવા પહેલે છે ને 10 ઘર એડવર્ટાઇઝ કરશે અને પછી કરશે દિવાળી કામ. અને આજે એવું થોડું છે, દિવાળીનું કામ કરવાનું હોય ને એટલે મોબાઈલમાં નંબર ગુમાવશે, કાચ સાફ કરવા આવી જશે, બાથરૂમ સાફ કરવા આવી જશે.
હા, જેવું જ.
તે દીકરોએ ખિસ્સામાંથી ગાંધીજી આપે તારે ને કાઢીને, હે તો આ બધા કામ થાય છે ને. અને પછી આજે જ એના ભાઈનો ફોન આવ્યો હતો, તે કે મમ્મી પપ્પાને કહે છે કે ના અવાય, દિવાળીનું કામ કર્યું છે. તે કઈ એ ઘડી હે એ દિવાળીનું કામ પેલાને બોલાવ્યો. અને પાછી રાતે પછી કે બહુ કેળો દુખે, બહુ કેળો દુખે. મેં તો કીધું કે મોબાઈલની અંદર છે ને મેં એક અત્યારે એપ જોઈતી કે ભાઈ છે ને ગાંધીનગરની પાસે કોક ટચાકા ફોડાવે છે કેડમાં, તે જા કે ને 5-6 ટચાકા ફોડાય. મારી બેટી ના જાય, બહુ છપરી, ના જાય બિલકુલ. હે મનીષા, આ તો બધી હોશિયારો, તમાર જેવી થોડી કઈ.
હા, હે કા અમે તો બહુ ડોબા માજી, ખબર જ નહીં પડતી. અમે તો, હા, અમને તો આવું બધી સમજ ન પડે.
આવું આવું કીધું ને ત્યારે મને વાત આજ યાદ આવી છે.
ઓવે. હા.
અરે તારી બાજુ કોઈક છોકરી રેવાય છે, અને એ રેવાય ને તે તો હાવ લગર બગર, તમને જોવાની ના ગમે.
ઓવે. હા.
અને પછી અત્યારે જોઉં ને હે તો અત્યારે એટલી ટીપ ટોપ થઈને હા સ્કૂટી ઉપર જાય છે.
હા. એ બોલ.
ક્યાં જાય ખબર છે તને? તારી બાજુમાં તાર પડોશી.
ઓ જાય. અરે એ તો લાયન્સ સ્કૂલમાં જ ભણાવવા જાય એટલે અપ ટુ ડેટ થઈ ગઈ.
શું વાત બોલે છે? શું વાત બોલે છે?
તારે કઈ જેવી તેવી સ્કૂલ થોડી છે, આમ નામ છે નામ.
હે શું વાત બોલે છે?
અરે હમણાં દિવાળીમાં તો એવી સજાવી છે, રાતે જો તો દુલ્હન જેવી લાગે.
એ ઠીક છે, આ બધું તો ઠીક છે, શિક્ષણ કેવું આપે છે એ કે
અરે શિક્ષણ તો એક નંબર. મારા લાલિયો તાજ ભરીને મોટો છે, બોલો.
શું વાત બોલે છે?
હા તારે.
અરે મારું નામ કોઈ ત્યાં જ ભણે ને તો એ ગુજરાતી મીડિયમમાં ભણે ને, પણ ઇંગ્લિશ તો એવું પટાડ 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 બોલે.
તો પછી એક કામ કરું ને, હું મારા મનિયાને એવું કહું કે છે ને આપણા લાલિયાને ત્યાં જ તું ભણવા મોકલ ગુજરાતી.
હા હા. એ મૂકો મૂકો, તમે તમારા બે ચાર બીજા લેતા આવજો.
જો ભાઈ, અમે રહ્યા ગામડાના માણસ, એટલે અમને બધું છે ને ઇંગ્લિશ ચટર પટર ફાવે નહીં.
હા.
એટલે હું એવું ઈચ્છું કે ભાઈ એને ગુજરાતી મીડિયમમાં જ સારી રીતે મૂકું.
અરે ના ના માજી, અમાર સાહેબ છે ને, અમાર જસુ સાહેબ, એ આવતા વર્ષે તો ઇંગ્લિશ સ્પોકન ચલાવવાના જ કઈ.
શું વાત બોલે છે?
એમાં અમારા છોકરા પટાડ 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 પટાડ
હા, એટલે મૂકી જ દેજો. બોલશે. તમે ટેન્શન ના લો, ટેન્શન ના.
શું વાત
ઇંગ્લિશનું તો ટેન્શન જ નહીં લેવાનું.
તો પછી એવું જ વિચાર છે મારો કે ચાલને હું ત્યાં જ મૂકી દઉં.
હા.
બરાબર ને?
મૂકી દો.
એ યાર તો બહુ પંચાયત કરે. એનું બંધ નહીં થાય છે. અમે જઈએ દિવાળી કામ કરવા. સાસુમાં બોલશે, સાસુમાં બોલે. આ મીરાબેન
થશે નહીં હવે કામ તો. અલી થઈ હેની મીરા
કામ હશે એટલે.
અરે કશું કામ નહીં, એ મારી બંને વહુઓ જેવી છે. તું સારી છે?
હા.
હે?
ચાલો, મારે મહેમાન આવવાના છે. ચાલો, તમને હું ઘરે મૂકતી જાઉં.
એવું કરે?
હા, ચાલો, હું તમને મૂકી જાઉં.
અચ્છા. મારી બેટીઓ બધીઓ ભાગી ગઈ. આ એ અમથી અહીંયા બધી બોલે કે આમ ને તેમ ને, પણ જુઓ, વહુઓની વાત આવી ને એટલે કેવી ભાગી. ચાલો હવે હું એકલી એકલી બેસીને શું કરું? આ થોડું હૈયું હલકું કરવા આવી હતી કે મંદિરના બહાને ઓટલે જઈને બેસું તો થોડી બે વાતો થાય. ચાલો તારે, આવજો તમે બધા.